ભાવથી લીધું હોય છે ને બસ ઈ જીતતું હોય છે. બે જણા ઊભા હતા નદીના કિનારે, બે મિત્રો, અને બે મિત્રો ઊભા ઊભા વાતું કરે. સામે શિવાલય મજાનું હાઈ ક્લાસ. એટલે એક મિત્ર ઊભો ઊભો કે શિવાલયે દર્શન કરવા મારે રોજ જવાનું અને મારે રોજ એક દીવો હળગાવવાનો અહીંયા, મારે શિવાલયે રોજ એક દીવો કરવાનો. એક બીજો કોડો હતો, એ કોડો કે તું દીવો કરી આવી, દીવો હું ઓલવી આવું. વાત શ્રદ્ધાની બાપુ, અંતરથી શ્રદ્ધા રાખી બે બે જણા અહીંયા ભાવથી શ્રદ્ધા રાખીને જ ઊભા હતા. ઓલો કે તું દીવો, ઓલો કે દીવો હું કરી આવું ને આ કે હું દીવો ઓલવી આવું. બે જણા નક્કી કરીને ત્યાંથી છૂટા પડ્યા ને પછી તો કાયમનો ક્રમ ચાલુ થયો. ઓલો જાય નદી ઉતરીને દીવો કરીને આવે એટલે ઓલો ઓલવીને પાછો આવે. આનો આ ક્રમ આમનામ હાલ્યો. 8 મહિના સુધી તો વાંધો ન આવ્યો. શિયાળો આખો વિયો ગયો માથેથી, ઉનાળો માથેથી વિયો ગયો અને ચોમાહું બેઠું. અને પછી તો બાપો મંડાણો, જેમ હમણાં 2 દી પહેલા બહબહાટી મંડ્યો તો બોલાવા એમ અષાઢ જનગળ મેઘ મંડળ ચંદ્ર કુંડળ છાજીતમ ખાગોળ ખળભળ થાટ થળ થળ રંગ વાદળ રાજીતમ ધારા અઢળ ઢળ પૂર પ્રધળ મહોદદ નદિયા મળી ઘન ગગન ઘમ ઘમ ધરા ધમ ધમ અને વરળ સમ સમ વીજળી ન્યા વરળ સમ સમ વીજળી. બહબહાટી મંડ્યો બોલાવા. 8 દીની એલી કરી અને બે કાંઠે નદી આવી. બે કાંઠે નદી આવી, દીવો કરવા વાળો આવ્યો, એને નદીના કાંઠે ઊભા રહી અને જોયું કે આ માં બે કાંઠે હાલી જાય છે, આમાં પડાય નહીં, નકર સરનામું વિખાઈ જાય. શ્રદ્ધા બહુ આઘરી છે ને બાપુ. એટલે આવડો આ તો કે આપણે દીવો નથી કરવો, મહાદેવ ભલું કરે. અહીંયા ઊભા ઊભા પ્રાર્થના કરી દીધી. અખંડ ભસ્મ અંગ બાલચંદ્ર ભૂત નાપતિ જટા જુટે સુજાનવી ધરી કરી ઉમાપતિ ફણેન્દ્ર નાગ ચર્મ ધારી દો પ્રજાળી પાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને. ત્રિશૂળ ધારી છો સદાય શૂળ હારી શંકરા ત્રિનેત્ર ભાની ધારી છો ઉપાધિના ક્ષયંકરા કપાલ કાપી કાટજો કૃતના કલાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને. વિશેષ જ્ઞાન વલ્લીના નશામહી રહો નીતે તથાપિ ભક્ત ભાવના ભલી વિચારતા ચિતે સુણી થતા પ્રસન્ન દીન દાસના આલાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને. વિભૂતિ ધારી છો તથાપિ ભૂતિ ભક્તને દિયો સમાધિમાં રહો છતાપી જોઈ જગતને લિયો દૂરે કરો દયાળ દાસના તમામ તાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને. ગણી શકે શેષ લેશ આપના ગુણોને જ કરે સુપ્રાર્થના પછી મુખેથી સુંદર આત્મજન તથાપિ બાલ બુદ્ધિથી ઘણું ગુણો અમાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને નમામિ સ્વામી ભોળાનાથ જોડી જાથી જાપને. નદીના કિનારે ઊભો રહીને પ્રાર્થના કરીને પાછો વળી ગયો. એ કે બાપા આજનો દીવો માની લેજે, હું નહીં આવું.
જણ પાછો વળી ગયો. ઓલો આવ્યો ઓલવવા વાળો, ઈ કે બે કાંઠે આવતી હોય, ચાર કાંઠે આવતી હોય, બાકી જાવું એટલે જાવું, દીવો ઓલવવો એટલે ઓલવવો. ઈ ઓલો દીવો કરવા ગયો જો, જે દીવો ઓલવવા વાળાને શ્રદ્ધા કેવડી બાપુ, કે દીવો કરવા વાળો ઈ ગયો હોય એટલે ગયો જ હોય. એને હમ ખાધેલા છે કે દીવો કરવા જવાનો, પણ એને ખબર નહોતી કે આ વહમું પડી ગયું છે, એને પાછો વળી ગયો. તોય આ તો પડ્યો નદીમાં, જય ભોળાનાથ કરી નદીમાં પડીને ગયો હોહરો.